જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ચોમાસામાં દરેક ગૃહિણીને સતાવતું અત્યારે શાક બહુ મોંઘા પણ છે અને સારા શાક પણ નથી આવતા. એના માટે આપણે સ્પેશિયલ એક કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવીશું. તો એના માટે મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે, છાશ લીધી છે, લીમડો છે, લીંબુનો રસ છે, એક નંગ ટામેટું છે, કોથમીર છે, આદુની પેસ્ટ, મરચાંની રીંગ છે, રૂટિંગ મસાલા છે અને તેલ છે. બનાવવા માટે સૌપ્રથમ આપણે પેનમાં બે ચમચી તેલ મૂકીશું. ગરમ થઈ ગયું છે આપણું. એમાં આપણે એક ચમચી રાઈ લઈશું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર છે, અડધી ચમચી લાલ મરચું પાવડર છે. હવે આપણે છાશ વઘારીશું. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું, સ્વાદ અનુસાર મીઠું લઈશું. હવે છાશને એકદમ સરસ ઉકળવા દઈશું આપણે. એમાં એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને હવે ગેસને આપણે ધીમો કરી દઈશું. એમાં ચણાનો લોટ નાખતા જઈશું અને હલાવતા જઈશું. ગઠ્ઠા ના પડે એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે ઢોકળી માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ પેનમાંથી છૂટું પડી ગયું છે. તો હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું અને આપણે થાળીને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે એમાં આપણે ઢોકળીનું બેટર છે એ પાથરીશું અને દસ દસથી પંદર મિનિટ આપણે એને ઠંડુ થવા દઈશું. હવે આપણે ઢોકળીનું બેટર ઠંડુ થઈ ગયું છે. એની ઉપર તમે તલ થોડા લઈ શકો છો, સારું લાગે. ન લેવાય તો પણ ચાલશે. અને થોડું આપણે દાબી દઈશું. હવે આપણે એના પીસ પાડી લઈશું. હવે આપણે પેનની અંદર પાછું ફરી તેલ લઈ લઈશું શાક વઘારવા માટે. ઢોકળીના શાકમાં થોડુંક તેલ વધારે હશે તો શાક સરસ બનશે. થઈ ગયું છે. એની અંદર આપણે રાઈ જીરું ને સૂકા મરચાંનો વઘાર કરીશું. હિંગ લઈશું, મીઠા લીમડાના પાન છે, આદુની પેસ્ટ છે, મરચાંની રીંગ છે. તમે ડુંગળી લસણ ખાવ તો ડુંગળી લસણ પણ લઈ શકો છો, મેં નથી લીધા. હવે આપણે સંતળાઈ ગયું છે. એની અંદર આપણે એક નંગ ટામેટું છે એ નાખીશું.
સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને એને પાંચ મિનિટ થવા દઈશું. થોડી હળદર. હવે પાંચ મિનિટ માટે આપણે ટામેટાં સાંતળાય ત્યાં સુધી રહેવા દઈશું. ટામેટાં સંતળાઈ ગયા છે, એની અંદર આપણે બીજા મસાલા કરી લઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર છે, બે ચમચી લાલ મરચું પાવડર લઈશું. હવે આપણે આ ટામેટાં સંતળાઈ ગયા છે, એની અંદર આપણે થોડી છાશ ને એમાં થોડું મેં પાણી લીધું છે. છાશના ભાગનું મીઠું લઈ લઈશું થોડું અને એને આપણે થોડી ઉકળવા દઈશું. લીમડાના પાંદ આપણે બળી ગયા છે વઘારવાળા, તો થોડા બીજા લીમડાના પાન લઈ લઈશું. ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ આપણે જોઈ લઈશું કે આપણું વઘાર પણ સરસ ઉકળી ગયો છે. તો એની અંદર આપણે ઢોકળી લઈ લઈશું. હવે આપણે ઢોકળી આપણી નાખી દીધી છે અને હવે આપણે એને પાંચથી સાત મિનિટ ઉકળવા દઈશું. હવે આપણું આ શાક સરસ તૈયાર થઈ ગયું છે. તમે જુઓ છો, તેલ તેલ પણ છૂટી ગયું છે. તો એની અંદર આપણે અડધા લીંબુનો રસ છે અને થોડા ધાણા છે લીલા. તો આપણે હવે એને બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણે dhokli nu shaak. એને તમે રોટલી, ભાખરી કે બાજરાના રોટલા જોડે ખાઈ શકો છો. એકવાર ચોક્કસ ટ્રાય કરજો kathiyawadi dhokli nu shaak. તમને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને કોઈ બીજી રેસીપી બનાવવાની ઈચ્છા થાય તો અમને કોમેન્ટ કરજો, તો અમે બનાવીને તમને બતાવીશું.